તમારી પાસે પૈસા હોય ને બાપુ બધી સંપત્તિ તમે ભેગી કરી શકો મકાન બનાવી શકો ગાડીઓ લઈ શકો બેંક બેલેન્સ કરી શકો ઘરાણા લઈ શકો બધું લઈ શકો ગમે એટલા રૂપિયા હોય તો ભજન નું શીખી શકો એની માટે તો કઈક આખી દુનિયા બીજી હોય અને આ એમ નામ જો સમજાય જતું હોત ને તો બધા બે લાખ રૂપિયા રોજ જેટલી આવે ના એવું નથી ભજન છે જુદી બાબત છે ભજન સમજવા માટે બાપુ સદગુરુ નું શરણ જોવે બુદ્ધિ નો વિષય નથી વિજ્ઞાન નો વિષય નથી પૈસા નો વિષય નથી આ બધા બુદ્ધિ ના બારણા બંધ થઈ જાય ને તમારું નોલેજ જેથી કામ કરતું બંધ થાય ને પછી આનો ગણે મંડાય ભજન આગી બાબત છે હું તમને એક વાત કરું કે ભોળાનાથનો નો દીકરો ગણપતિ ગણપતિ નું માથું કે ભોળાનાથે કાપ્યું અને હાથી નું લગાડ્યું ફોટામાં જોઈએ છે મૂર્તિમાં જોઈએ છે ને આપણે તે હું એમ કહું છું કાપ્યું હોય હાથીનું હાથી નું કાપીને લગાડ્યું હાથી નું કાપી લગાડી શકે આખું નહીં પી ગયું હોય વાત સો ટકા સાચી છે કે હાથી નોટ લગાડ્યું તો આધુનિક યુગ છે ખોટું ન હલવા દે આધુનિયા તમને કઈ સો ટકા સત્ય છે હાથી નોટ લગાડ્યું છે પણ આપડા ચકડા ગઈ ગયા એટલે નથી સમજાતું એની માટે સદગુરુ જોવે એવી નાની એવી વાત નથી ગોળ બંગાળના રાજા ગોપીચંદ ને બાણું લાખ માળવાના નક્કી થઈ ગયું આપણે નક્કી નથી હાથ હાથ પેટીઓ ખાય તો ન ખૂટે એટલું હોય અને એને નક્કી થઈ જાય તો એના પચીસ પચીસ પાંચ ટકા નથી આપણી પાસે એની જે સંપત્તિ હતી ને એની પાંચ ટકા આપણી પાસે નથી એટલે આ સમજાય એવું નથી અને જો સમજાય જાય અમને બોલાવો હોય ને

અને ઈ મેન ધંધો ઝઘડો કરવાનો બાજવા સિવાયનો આપણો કોઈ બિઝનેસ એ નોતો ખટારાનો ડ્રાઈવર તો ઓગણી ઓગણીમે કોમ નો કહેવાય ખટારાના ડ્રાઈવરને કોઈ પાણી ભાઈ આ તમે હેઠે બેઠા જોને અમે નાય ઉપર ચડાવ્યા છે તા કયો છેડો ઓડ્યો નક્કી થાય છે કાય હું તો એમ કહું છું કે મારા કરતા તમારા બધાએ પર પૈસા જાજા હશે સંપત્તિ જાજી હશે તો તમે હેઠે બેઠા છો ને આ તમારું કામ જ નથી અને કામ હોય તો તમારો ગુલામ થઈ જે બાપુ આ તો સદગુરુ ની કૃપા હોય તે દુનિયા સાંભળે છે નગર આ કોઈ એટલા બધા હારા નથી જગત છે ને આ દુનિયા દોરંગી છે હાથી ની અંબાડીએ ચડાવી દે ને ક્યારે ઉતારી ને ચડાવી એનો કોઈ ભરોહો નથી પણ સવારામ બાપાએ કીધું કે ભજન ભરોસે રેજે અંતે ઇનર ઓપશે અમર બીજક જેને હાથ લાગ્યો એને કાળ કેમ લોપશે જેનો તાર હંતાઈ જાય બાકી ઝઘડા કરતા હતા ને તેથી કોઈ હામુ નહોતું મળતું ના માર્ગે ચડ્યા હતા રાકા મોઢામ ગાલમાં આંગળા ફરાવે અરે ભજવું હક બોલવું દોનો બાતા અવલ આવા નરને આઠે પોર કોઈ થી ઉતરે નહીં અમલ મારે અશુભાઈ અરે ઘણી વાર અમારે ચર્ચા થઈ હતી પણ આવવાનું કમૂરતામાં નક્કી કરતા હતા પણ મારે તારીખો ખાલી નહોતી એટલે મેં કીધું પણ સેટિંગ થાય એવું નથી હું તો એમ કહું છું કે મારા જેવો પાપી આ દુનિયામાં કોઈ હેસિયત નહીં અને એ તો આ તમે બધા અમને સાંભળો છો અને બોલાવો છો અહીંયા કેટલી આબરૂ છે ત્યાં આવીને જોવો તે ખબર પડે કે અમારી આબરૂ કેટલી છે મેં કીધું એમ જેસલ કરતા ઇતિહાસ કારણ કે આપણે કોઈ સારું કામ કર્યું જ નથી કોઈ મંદિર નથી ગયો સીતારામ એ નથી કર્યા ને ક્યાંય કોઈ દર રૂપિયા આપ્યા નથી આપણે કઈ સારું કામ કર્યું જ નથી પણ એક મેન મુદ્દો તમને કહું કે હું તો એમ કહું કઈ ન કરો તો કઈ નહીં પણ મા બાપને જાળવજો બાપુ મેં એક જ સારું કામ કર્યું ને એમાં આપણો મેળ પડી ગયો મા બાપ જેવા બાપુ ભગવાન ને માતાજી ને પિતા આખી દુનિયા દુકાનો ખોલી બેઠી છે કોઈ કઈ છે નહીં વાતમાં મા બાપ જેવા ભગવાન ભગવાન છે નહીં ગોત હોય તો ગોતી આટો મારી જો ક્યાંક ભેગા થાય મને ફોન કરજો છે ભગવાન ક્યાંય કઈ જ નહીં હું આખી દુનિયા રખડી ને બેઠો છું બધા લાવો લાવો ઘરે લઈ જાઓ એમ કોઈ કહેતું નથી અને એક જગ્યાએ ગયા ને એ ગયા મંદિર ગયા કે દર રૂપિયા આપો ના ટોકરો વગાડવાનો મેં કીધું અમારા ગામ રામજી મંદિરમાં ચાર ટીંગા છે ધરાય છે તો નહીં વગાડવી આવી આવી દુકાનો છે ચારે બાજુ આટો મારું હોય દુનિયા જોવા જેવી છે પણ મળે કઈ નહીં મળે મા બાપ ના આશીર્વાદ થી બાકી કઈ નઈ ખોટી વાત બધા છે ને ઊંધા કાન પકડા બધા કે સ્વર્ગ આમ છે સ્વર્ગામ કોઈ હોય મને આમાંથી મન એ સ્વર્ગ છે બાકી કોઈ સ્વર્ગ વર્ગ છે એની રાહ જોતા નહીં સોનાના સિંહાસન ઉપર કે ઇન્દ્ર ભગવાન બેઠા છે ઇન્દ્ર ની અપસરા નાચ કરે છે અહીંયા ફુવારા છે અહિયાં કોક જી આવ્યું હોય કોને મારે પગ ઝાલવા છે બધું આમ જ હાલે છે ડીંગો ડીંગ જ પૈસા લેવા હોય ને એટલે બાપુ બધી ડઈ ડઈ વાતું છે કઈ છે નહીં આપડે પૈસા આ ધંધો કરતા કરીએ છીએ એવું છે નહીં મારો તો એક જ હિસાબ છે કે માણા થઈ જાવ જીવવા જેવું ટાણું આવ્યું છે જીવવા જેવો સમય આવ્યો છે આપણા ગઢ તમારે તો અહીં જેવું હોય એવું બાકી અમારા ગઢ ભૂખ્યા મરી ગયા ખાવા રોટલા નહોતા થીગડા ઉપર થીગડા ઢબકારી ઢબકારી ને બાપુ કપડા પહેર્યા કોઈ થીગડા વાળું પહેર્યું હોય તો મને દેખાડો તમા કાજુ બદામ ની છોકરા ઓગીઠું કરે બોલો આપણે એમ તો ખારું જીવવા જેવું નથી આવ્યું ઓલા કાગળિયા વીણતા હોય ને હાથમાં પચીસ પચીસ હજાર ના મોબાઈલ મને તો હું તો એક એકડો ચારે વિચાર કરું મારે બધું આમ તો જુઓ સમય આવ્યો છે તો આમાં જીવતા ન આવડે તો આટો છે એવું ન લાગતું અરે હું જોવે છે શેઠો જ નથી માણો હું તો એક જ વાત કરું મા બાપ ની સેવા કરો વ્યસન થી થોડાક આગાર્યો અને પાયું કુટુંબમાં મેળ રાખવા વગર પૈસા ની સુખી થવાની દવા બાકી દાણા બાણા જોવોરા કઈ મેળ પડે એવું નથી જોર હોય જોર આવજો દાણા જોવરાય દુઃખ ન માટે પણ તમને અને મને એક ઈશ્વરે માણસ નો અવતાર આપ્યો છે ને કઈક મોજ કરી લેજો એક ઘડી આધી ઘડી આધી મેં પુનિયા તુલસી સંગત સાધકી કટે કોટી અપરા કોઈક કરી લેજો ને મારી આવવાનું છે બંગલા ને ચાકર બધું હોય છે બાકી ભેગું કઈ નો આવે ભેગું આવે એવું કઈક કરજો ઈ જીવવાની મજા છે ને એનું નામ જ જીવન બાકી તો આ કીડી થી માંડીને હાથી હુતી કોણ ભૂખ્યું રહેશે કોઈ ઈશ્વરે બધાયને મોકલ્યા છે ને એની બધાની એને ખબર જ છે પણ આપણે તો કાલ આટલા પૈસા ઢેર્યા હોય કે આજે આટલા કર્યા કાલ આટલા હતા આજ આટલા વધ્યા કાલ આટલા હતા આજ આટલા વધ્યા કોલો ઉપર બેઠો બેઠો ગણે છે કાલ તારા સો આટલા હતા ને આટલા ઘટ્યા આટલા હતા ને આટલા ઘટ્યા એનો હિસાબ એ રાખવાનો છે ના ગંગા સતી વાણી બાપુ હિસાબ મારે છે એકવીસ ને છસો સ્વાસા બાપુ તમારા મારા એમ નામ જાય છે સ્વર છે મને તો એમ થાય કે હું આથી બોલું છું મારો ભગવાન બેઠો બેઠો હામે હા ભળે છે બાકી ઈશ્વર કોઈને મળ્યો હોય ને ક્યાંય ભાડ્યો હોય કોઈ તો મને ભેગો થયો હોય તો વિશ્વ વ્યાપક નિરંજન નિરાકાર છે બાપુ આપડા જેવો છે જ બધા ગોતે છે એક બેન કોઈ દીકરી કે બાપુ રોડ હાલી હોય અને કોઈ લુખો એનું પકડે ખેતર માં કોઈ ખેડૂત પાણીના નાકા વાળતો હોય અને આથી પાવડો લઈને દોડે અને દીકરી ને મુકાવે નથી લાગતું કે રામા પીર પોતે આવી ગયા હોય એવું નથી લાગતું હે ભોળો નાથ આવી ગયો એવું નથી લાગતું આપડે તો ઘોડા ઉપર બેન આવે તો જ માની લીલા લીલા લુગડા પહેર્યા હોય ને હાથમાં ફાલુ હોય ધજા હોય તો જ રામા પી રાજા એમ ગોતવાનું છે કઈક જુદું ગોતે છે માણા કઈક જુદું અરે બાપુ જીવવા જેવું ટાણું આવ્યું છે મોજ કરી લે હળવા કોઈ ની માથે વજન છે એની લઈને ફરે બધા બે મકાન બનાવ્યા હું ટ્રેક્ટર લઈ આવ્યો ને મેં કારખાનું કર્યું મેં આ કર્યું જાવતા લેતા જજો ને બીજા વાપરશે અરે શું ભલા માણા કાંઈ લાવ્યા નથી અને મારું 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 તમે જુઓ તો ખરા એટલી બધી ભૂખ એક માણા પાંચ પછી રૂપિયા હાટું માણાને માણા મારી નાખે એક વેંચ જમીન હાટુ હગો ભાઈ હગા ભાઈને મારી નાખે તે આપણને એમ થાય કે હારું શું આ બધું હાલ્યું છે કે સમજાતું નથી રાહ મહાપુરુષો તમને કીધું જેની માથે ઈશ્વરની કૃપા છે જે ઈશ્વર બાપુ જેની માટે દ્રષ્ટિ છે જેનું જીવન શુદ્ધ છે ને એનો બાપુ ઈશ્વર આંગળી પકડે પકડે ને પકડે પણ વિશ્વાસ હોય તો બાકી એવું હાવ નકરું નાખી દીધા જેવું નથી અને ભક્તિ માં કસોટી હોય લોઢાની નો હોય એટલે તો પડે પણ એટલા માટે એક વાણીમાં સંત કે છે કે જેની માથે હરીનો હાથ છે ને ભાઈ એને આ દુનિયામાં બાપુ કોઈ હજી આંગળી હલાવી નથી હરી ઉપર જેનો ભરોસો છે મારો કહેવાનો મિનિંગ એ છે એક સંત વાણીમાં એવું કે છે માથે છે એ હરી નો જોને આથ જગત જને એજી શું છોકરો ભગત શું કામ થયો રાક્ષસ ના રાક્ષસ જ નો થવા જોઈએ પ્રહલાદ બાબુ આ દુનિયામાં ભક્તિ જો પ્રહલાદ જન્મ નો હોત તો ભક્તિ જ નો હોત ભક્તિ દિલાવર દેશ ની લાયા શ્રી ભાઈ કુમાર પ્રહલાદ જેને પ્રગટ કરે ને જપે સારો સંસાર બાબુ શ્રી કુમાર પ્રહલાદ ના ગુરુ શિવે હરણાકસ એટલે તમે જો એવું તપ કરી અને બ્રહ્માજી ને પ્રગટ કર્યા અને બ્રહ્માજી કે છે માગ માગ હરણાકશ તારા તપ ઉપર હું પ્રસન્ન થયો છું કીધું મારું મોત નો થાય એવું કરો કારણ કે જેને જેને મેળવા ને એ બાપુ પોતાનું કોઈનું સારું કરવા તારી હાજરી કે હાલ ના કે વાંધો નહીં તો કે ના એમને લખી દો બ્રહ્માજી કે કામ કરું લખું હેઠળ સહી કરી દઈશ પછી બધું લખ્યું આપણે કહે ને બધા રાતે ને દી ને લોટે ને લાકડે ને માણા ને ઢોરા ને બધું લખ્યું પછી બ્રહ્માજી ને આમાં સહી કરો બ્રહ્માજી આમ વાંચીને કીધું કે હરણા કે આમાં રાઈ નથી જાતું ને જોઈ તો ઈ કે કઈ નથી રહેતું કે જોઈ જો બાકી ઉપાડી લેવાનો છે વાત પાકી જોઈ લે જી જોવું હોય તો ઈ કે કઈ નથી રહેતું સહી કરી દીધી કાલે દસ્તાવેજ રાખતા પાય હવે આપણને ભગવાન ભેગો નથી થયો તો ઠેકડા ઠેકડા મારી છે છે બધે હું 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 થાય ચારે બાજુ મેં કર્યું હું કરું હું કરું હું કરું નિશાલમાં સાહેબો છોકરા ને ભણાવે ને એમ જ કે બધું રાજા જ કરે છે રાજા જ કરે છે આપણે ગઈ ટકાતા હતા ને કે કોઈને કોઈ ન પગે એનું પેટ પોગે પ્રહલાદ ભણવા ગયો હતો ને સાહેબ બધું ભણાવતા કે બધું રાજા જ કરે છે રાજા જ કરે તો પ્રહલાદ ઊભો થઈને કે સૂરજ ઉગે છે રાજા ઉગાડે છે આ વરસાદ વર્ષે જે રાજા વરસાવે છે ઓલા સાહેબ કે તારા બાપા કે છે ભાઈ કે અમને બધીએ ખબર છે કોણ વરસાવે છે સાહેબ હરણાકશ પાજેન કે આખી દુનિયા માને છે આ તમારો છોકરાએ ઉપાડો લીધો પ્રહલાદ આવ્યો ને ઘરે કે બેટા ભણવા ગયો હતો કે હા શું ભણાયો મથુ છું તે આની પાઠું લીધી જાય કે પૂરી દોધારી અને જોઉં છું એનો ભગવાન કેમ આવે છે એ પૂરી દીધો બાર ચોકીદાર બેહાડ્યો તાળું માર્યું એક દિન બીજી રાત બ્રહ્માડ ના માલિકે બાપુ કોઈને આબરૂ જવા નથી દીધી એક વિશ્વાસ હોય તો લક્ષ્મીજી બાપુ બત્રીસ વાત નો થાળ લઈ અને પ્રહલાદ ને જમાડવા માટે માં આવ્યો અને અંદર રૂમ માં જમાડે છે ચોકીદાર બહાર સાંભળી ગયો માલપા કોઈ વાતું કરે

રાખતો હોય તો આ તો દ બાય ઓરડી છે આમાં થોડો ભૂખ્યો રાખે તો તમને વિશ્વાસ નથી અને પછી થાંભલો તો કયો કે આમાં છે ભગવાન કે હા એમાંય છે